નમસ્કાર દર્શક મિત્રો, હું છું આબિદ હુસૈન. વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શિફા ચેરિટેબલ ટ્રસ્ટ અને નિવૃત્ત પોલીસ અધિકારી ગ્રુપ દ્વારા વડોદરા શહેરની સયાજી હોસ્પિટલ ખાતે કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલામાં શહીદ થયેલા સહેલાણીઓને શ્રદ્ધાંજલિ આપી બે મિનિટનું મૌન રાખવામાં આવ્યું અને બહારગામથી સારવાર કરાવવા આવતા દર્દીના સગાઓને આશરે ત્રણસો જેટલા લોકોને નિઃશુલ્ક જમવાનું આપવામાં આવ્યું, જેમાં નિવૃત્ત પોલીસ ગ્રુપના મંત્રી શ્રી નટવરસિંહ પરીખ, કારોબારી સભ્ય શ્રી રસિકલાલ ચૌહાણ, આરસી પંડ્યા, ભારતસિંહ પંડ્યા વગેરે સાથે શિફા ચેરિટેબલ ટ્રસ્ટમાંના પ્રમુખ જોનીભાઈ, ઇકબાલભાઈ, મોન્ટુભાઈ અને અયુબભાઈ નાઓ હાજર રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, જય શાહ.
વડોદરા શહેર મુગલવાડામાં શિફા ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવતા અમારા સાથી મિત્ર માનનીય શ્રી જોનીભાઈ તથા ટ્રસ્ટના તમામ સાથીદાર મિત્રો પૈકી અયુબભાઈ, ઇકબાલભાઈ વગેરે સર્વે મિત્રો અત્રે એસએસજી હોસ્પિટલમાં ગરીબ અને જીવન જરૂરિયાતમંદ એવા સ્ત્રી પુરુષો, બહેનો, ભાઈઓ માટે જમણવારની વ્યવસ્થા શિફા ચેરિટેબલ ટ્રસ્ટ તથા વડોદરા શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ વડોદરા શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારી ગ્રુપના સંયુક્ત ઉપક્રમે રાખવામાં આવેલ હોય. અત્રે ઉપસ્થિત તમામ ભાઈઓ, બહેનો અને વડીલોનો હું આભાર વ્યક્ત કરું છું તથા અમારા તરફથી જે આજે જમવાનું રાખ્યું છે, તે લોકો જમવા આવ્યા છે, તે લોકોનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ. જય હિન્દ, જય ભારત. કાશ્મીર ખાતે.